આજરોજ આ રીજનના સાત જિલ્લાઓના એકસો આઠ, ઓગણીસો બાસઠ એનિમલ હેલ્પલાઇન, ખિલખિલાટ, આ તમામ જીવીકે એમરીના પાયલટ્સ, એના ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન્સ, આની જે વર્ષ દરમિયાનની કામગીરીને બિરદાવવા માટે એક જીવીકે એમરી તરફથી સરસ મજાનો એકાવન જેટલા અવોર્ડીઝને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે. હું આણંદ જિલ્લાના અને ઇનફેક્ટ આખા રાજ્યના તમામ એકસો આઠની ટીમોને, ડ્રાઈવર્સને, પાયલટ્સને ખાસ તરીકે હું ખૂબ ખૂબ બિરદાવું છું અને આ કાર્યક્રમ માટે જીવીકે એમરીનો આભાર માનું છું. Thank you.
Narendra Gohil, P P P department and one eight one Abhayam woman helpline, Gujarat રાજ્ય પ્રોગ્રામ હેડ. આજનો જે આ કાર્યક્રમ છે, જે દર વર્ષે છવ્વીસ મેના રોજ ગુજરાતની અંદર જે ખાસ કરીને સૌથી પહેલી વર્ષ બે હજાર સાતથી ચાલુ કરેલ એકસો આઠ ઇમરજન્સી સેવામાં જે કાર્યરત ખાસ કરીને પાયાના કર્મચારી એવા પાયલોટ, જેને અમે આપણે ડ્રાઈવરને પાયલોટ અમે કહીએ છીએ, કે જેનો હાથમાં એ સારથી તરીકેની એની જવાબદારી છે કે જ્યારે પેશન્ટ એમ્બ્યુલન્સમાં હોય છે, ઓછા સમયમાં વધુ સાવચેતી સાથે ઝડપથી હોસ્પિટલ પહોંચાડવાથી અનેક લોકોની જિંદગી બચતી હોય છે. અને આવા કપરા સમયમાં શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, દરિયા કિનારાનો વિસ્તાર હોય કે ફોરેસ્ટ હોય કે કોઈ પણ આવી વિષમ પરિસ્થિતિવાળા રસ્તાઓ હોય, તેમ છતાંય આખા રાજ્યમાં આ દિવસ રાત કામ કરતા પાયલોટ મિત્રોને પોતાની પ્રમાણિકતા, નિષ્ઠાથી જે કામગીરી કરે છે અને ખાસ કરીને જ્યારે ડિઝાસ્ટર એટલે કે કોઈ કુદરત સર્જિત આપત્તિ હોય, માનવ સર્જિત આપત્તિઓ હોય, એવા સમયે પણ ઘરે ગયા વિના દિવસ રાત જ્યાં સુધી એ આપદામાંથી બહાર ના નીકળીએ ત્યાં સુધી સતત કાર્યરત રહેતા અને એક પોતાની સમર્પણ ભાવનાથી, લોકોના જીવ બચાવવાના ભાવનાથી કાર્ય કરતા આ પાયલોટ મિત્રો જે છે એ એક ખૂબ જ સમર્પણથી આ એકસો આઠ સેવા સાથે અને એ સાથેની તમામ ઇમરજન્સી સેવામાં જોડાયેલા પાયલોટ મિત્રો ખંતથી આ કામ કરી રહ્યા છે. એઓને બિરદાવવા માટે તેઓના જે આ સમર્પણ છે, વધુ સારી રીતે એમને જે કામગીરી કરી છે એને એક વખત દર વર્ષે છવ્વીસ મેના રોજ એ એમની સારી કામગીરીને યાદ કરી અને એને સન્માનિત કરવાનો આજનો આ કાર્યક્રમ હોય છે. અને રાજ્યમાં આજે ચાર ઝોનમાં ગુજરાતને વિભાજિત કરી અને એક ડાંગ જિલ્લાની બાજુમાં તાપીમાં કાર્યક્રમ છે, એક અમદાવાદ શહેર શહેર સહિતનો જે વિસ્તાર છે નોર્થમાં કાર્યક્રમ છે, એક જે છે મધ્ય ગુજરાતનો આજે આપણે આણંદ ખાતેનો કાર્યક્રમ છે અને આવો જ એક કાર્યક્રમ જુનાગઢ ખાતે છે. એટલે રાજ્યના તમામ પાયલોટ મિત્રોને આ કાર્યક્રમના માધ્યમથી સ્પર્શવાનો અને એમને જે કરેલી સારી કામગીરીની ભાવના છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો એક આ ઉમદા પ્રયાસ EMRI ગ્રીન હેલ્થ સર્વિસીસ અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતો હોય છે. અને
ગુજરાતના કેટલા જિલ્લાઓ, કેટલા પાયલોટોનું આજે સન્માન?
કુલ આજે છે એકાવન જે છે પસંદ થયેલ પાયલોટ મિત્રો આજે આપણા આ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત છે અને કુલ સાત જિલ્લાઓ જે છે મધ્ય ગુજરાતના એનો સમાવેશ જે છે આજના કાર્યક્રમમાં કરવામાં આવેલો છે. આજના કાર્યક્રમમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી, પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, માનનીય કમિશનર સાહેબ શ્રી શ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને સીડીએમઓ સાહેબ શ્રી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ખૂબ જ એમને રાજ્યની અંદર જે કામગીરી રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા, ઈએમઆરઆઈ દ્વારા કરવામાં આવી રહેલ છે તેમને બિરદાવી અને જે પાયલોટ મિત્રો ખાસ કરીને આજે સમારોહમાં જે ઉપસ્થિત હતા તેઓનો ઉત્સાહ વધારવામાં ખૂબ જ પ્રેરક ઉદ્બોધન તેઓ દ્વારા કરવામાં આવેલું હતું. અને સૌથી વિશેષ બાબત છે કે જે આ પાયલોટ મિત્રો તો દિવસ રાત આ પોતાની એમ્બ્યુલન્સ સેવામાં કે અન્ય ઇમરજન્સી વાહનોમાં વ્યસ્ત હોય છે, પરંતુ તેઓના જે બાળકો છે તેઓ પણ ઉત્કૃષ્ટ પરિણામો પોતાના કારકિર્દીમાં મેળવે એ માટે હંમેશા સંસ્થા દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવતું હોય છે. તો આજે ખાસ કરીને જેઓ હમણાં જ જે પરીક્ષાઓ બધી પૂર્ણ થઈ તેમાં ખૂબ જ સારા માર્કો સાથે ઉત્તીર્ણ થયેલા તેઓના બાળકો છે, તેઓને પણ આજે માનનીય કલેક્ટર સાહેબના વરદ હસ્તે સન્માનિત કરવાનો આજનો આ કાર્યક્રમ હતો.